જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. તમારું ભાવ ભર્યું આખા ગામનું સ્વાગત છે ને તમે એ મજાના મજાના કુશળ મંગળ હશો એ મારી હૃદયથી આખા ગામની શુભકામના છે. તો બધા પહેલાં તો બધા દર્શન કરી લો માતાજીના. દીવાબત્તી હમણાં જ કરી નાખી છે, તો માતાજીના દર્શન કરી લો, બાપાજીના દર્શન કરી લો. ચલો મારા મમ્મી જોડે જઈએ. તો મારા મમ્મી, જય માતાજી કહી દો મમ્મી.
જય માતાજી.
તો મારા મમ્મી કામ કરી રહ્યા છે અને હું <laughs> વીડિયો બનાવી રહી છું. તો ફુલાવર, તુવર અને બીજું મમ્મી?
ટામેટા, લીલા
એક બટાકું નાખજે મારી માટે. અને જો અમારું એડવાન્સ લસણ ફોલેલું, આખો ડબ્બો ભરીને ફોલ્યો હતો. મમ્મી, ચટણી બનાવવાની છે પેલી આંબોળિયા બી લાવીએ મારા મમ્મી. તો આ તો અમારા ઘરનું રસોડું છે. અને મેં હમણાં, હા હા, જો મારા મમ્મી કે આ બધું બતાય. તો જો આ બધું સાફ સફાઈ, રસોડું આખું મારી મમ્મી જ સાચવે, બરાબર. તો આ અમારા ઘરનું રસોડું હે. અને
વગર ખાધાના જેવા વાહન કેટલા બધા.
જો આ ડબ્બા વબ્બા બધું આપણે, મારા મમ્મી કહે છે કે વગર ખાધે આટલા વાસણ ઘસ્યા. મતલબ એવું થયું હતું કે આજે મમ્મીની સંસ્થા પ્રોગ્રામ હતો તો એ વહેલા નીકળી ગયા હતા. તો અને મારું બી સવારે ટિફિન બનાવી દીધું હતું, હું એ નીકળી ગઈ હતી. પછી આ આખો દિવસ આ જેમીન ને મારા ભાઈ બંને જણાએ મળી સી ખબર હું હું બનાવી બનાવીને ખાધું, તે આખો ટોપલો ભરીને વાહન થયા હતા. એટલે મારા મમ્મી હમણાં જ ઘસ્યા છે. બાકી આ મારું રસોડું છે. એવું હશે તો કાલ રવિવાર છે તો એવું હોય તો આપણે રસોડાનો વીડિયો બનાવશું. તો આવું ગાંડપણ કરવું ગમે કે આ અમારે ચોખાનો ડબ્બો, આ અમારે ખાંડનો ડબ્બો, આ અમારે ચાનો ડબ્બો. નહીં યાર, આ મજાની વસ્તુ છે. બાકી આ પથ્થર એટલા માટે જ મુકાયા હતા અહીંયા કે મારા મમ્મીને અહીંયા બધા ડબ્બા અહીંયા રહે અને એને લેવા મૂકવામાં તકલીફ ના પડે. અને અગર થોડું બી ઊંચું હોય તો એની માટે અમે એક આ પાટલો લાઈન રાખેલો છે કે જેથી એને કંઈ બી ઉતારવું હોય કંઈ સામાન તો એ સરળતાથી મૂકી શકે, લઈ શકે. તો આખા ઘરનું કામ કરે મારા મમ્મી એકલી, તો પછી એટલી સુવિધા તો આપણે આપવી જ પડે. તો જેમીન લઈને આવી ગયો છે મારી માટે નૂડલ્સ. દૂધ પાન નાખ્યું. તો આ નૂડલ્સ મને હમણાં 3-4 દિવસથી રોજે બહુ નૂડલ્સ ખાવાનું મન થાય, કારણ કે મારું મોઢું કડવું કડવું જ રહે, તો એના કારણે મને નૂડલ્સ ખાવાનું મન બહુ થાય. આજે શું કર્યું? આજે આખો દિવસ બસ સરળ રહ્યો, સિમ્પલ રહ્યો. નોકરી ગયા, અઠવાડિયાનો છેલ્લો શનિવાર હતો એટલે રિપોર્ટિંગ ટાઈમ હોય એટલે કામનું પ્રેશર મજાનું રહે. કામ પતી ગયું, પછી આવી ગયા ઘરે. આજે તો હું આમ તો જોવા જઈએ તો વહેલા આવી ગઈ. બધાને ખબર હશે કે સુભાષ બ્રિજવાળો બ્રિજ બને છે, એના કારણે થઈને આખા ગામનું ટ્રાફિક થતું હોય છે. જેમીન, જય માતાજી કહી દો બેટા.
તો આ મારો ભત્રીજો છે જમીન. અને જો હું તમને લોકોને મારી એક વેલ બતાવું જે મારી મમ્મીએ ઉગાડ્યો. દેખાય? આમાં મમ્મી ઉગાડી છે. અને જો આ મારી મમ્મી આજે એની ઓફિસથી
26.
2026નું કેલેન્ડર લઈને આવી છે ને એની ઉપર શું વિચારો લખેલા છે?
મારા બર્થડે પર હારા વિચાર લખેલો.
ક્યાં ક્યાં જવા?
13 તારીખ.
13 તારીખ ક્યાં ગયો?
આ સાઈડ, આ સાઈડ.
અને જો અચ્છા, કંઈ બીજું બધું નહીં લખ્યું? કંઈ ખાલી વાર્તા બાર્તા?
હા, તો તને લખેલું, પણ આ ચોપડીનું નામ લખેલું. ચોપડીમાં વાર્તા હતી.
અચ્છા, જે મને સામર્થ્ય આપે છે તેની સહાયથી હું બધું કરી શકું છું. જો, જે મને સામર્થ્ય આપે છે તેની સહાયથી હું બધું કરી શકું છું. મારા મતે તો જે મને સાથ, સહારો અને હિંમત આપે છે એની સહાયથી હું બધું કરી શકું છું. પછી બીજા નંબરના પેજમાં છે કે તું બીશમાં, કેમ કે હું તારા સાથે છું. આમ તેમ જોઈશમાં, કેમ કે હું તારો દેવ છું.
દેવ છું.
વાવ, કેટલું મસ્ત લખ્યું આ. પછી જેઓને યહોવાના મંદિરમાં રોપવામાં આવેલા છે તેઓ આપણા દેવના આંગણમાં ખીલી છે.
ખીલી રહે છે.
મારી માટે થોડું સમજવું અઘરું થાય છે, બટ આનું કહેવામાં એવું જ કહેવા માગે છે કે જેઓ દેવોને હૃદયમાં વસાવે છે આંગણામાં ફૂલની જેમ ખીલે છે.
આ છેલ્લે
કેમ કે તું મારી દ્રષ્ટિમાં મૂલ્યવાન થયો છે ને મેં તારા પર પ્રીતિ કરી છે.
દ્રષ્ટિ મૂલ્યવાન થયો છે.
હા, તો પ્રભુ કે છે કે ભાઈ, આખા ગામની પંચાયત માં કર, તું મારી દ્રષ્ટિમાં, મારા નજરમાં તું બહુ જ કિંમતવાન છે, અજબોનો છે, અજબોનો, જેનો કોઈ હિસાબ નથી, જેનું કોઈ નાણું નથી, જેની કોઈ કિંમત નથી, એમ કહેવા માગે છે.
અડધી
એટલે તું બીજા ગામની ચિંતા કરીશ નહીં, બરાબર ને?
નહીં.
તો જમીન, તને કોઈ વાર્તા આવડતી હોય તો તું કહી શકે.
કઈ વાર્તા આપણને આવડતી જ નહીં રેવા દો.
પહેલા બીજા
આ મને આ બધું આલ્યું, ઘી આલ્યું.
મા મમ્મીને બી વાર્તા આવડે. શું કે મમ્મી?
વાર્તાનું ખબર નહીં, જી આલી હે.
ઘી આલ્યું.
જી આલ્યું, જી. મારા મમ્મી કે જી આલ્યું, જે તમારું ઘી.
ઘી આલ્યું.
જી.
તો જો, મારી મમ્મીના સંસ્થામાં આજે જે પ્રોગ્રામ હતો તે પ્રોગ્રામમાં ઘી આપ્યું છે આ ડબ્બો ભરી. યો ટેસ્ટી, સુગંધ તો નહીં આવતી બટ ટેસ્ટી લાગે છે મને તો.
ડાર્કનેસ.
આ સાચવીને મૂકો, આ હું રોટલી સાથે લગાઈ લગાઈ ખાઈ જઈશ બધું.
પૂરું પેકો પેકે. હા, તો અમે શું બેઠા રહેશું?
હમણાંથી હું ઘી ખાઉં છું એટલે.
પછી આ કોલગેટ આલી જો.
જો આ કોલગેટ બી આપી. મમ્મી, તને કોઈ વાર્તા આવડે?
ઓવે.
તને કોઈ વાર્તા આવડતી હોય તો તું અમારા મિત્રોને સંભળાઈ શકે કામ કરતા કરતા.
મારે તને નોટ આલું.
વાર્તાની કઈ નોટ તો આપો.
આજો.
તો મારા મમ્મીને આમ તો આવડે જ વાર્તા. મમ્મી, પેલી વાત શું કહેવાય, પેલી વાત કે ને તમે, તું નાની હતી તો તું ઓલા ભાઈ ઉપર આખો પોટલો નાખીને. મારા મમ્મીએ શું કર્યું હતું ખબર? આ લોકો નાના હતા ને જ્યારે, એટલે મારા મમ્મીના ગામમાં, એટલે કે મારા મુસાળમાં, તો ત્યાં આ લોકો મારા માસી, મારા મમ્મી ને મારા મામા નાના ત્રણેય જણા જતા હતા ખેતરમાં, મતલબ કામ કરવા.
બહુ મોટી વાહન.
તો પછી વળતા લાકડાનો ભારો લઈને આવતા હતા, તો કોટાળા બાવળિયાના લાકડાનો ભારો કર્યો હતો અને કોક ત્રણ ચાર છોકરાઓ હતા, એ રસ્તામાં હેરાન કરતા હતા. મારા મમ્મીએ એમની ઉપર શું કર્યું?
કોઈ નહીં તો ભરથરી જતા હતા ને, તે બિચારે તો એનું પેલું વગાડતા વગાડતા, વેણી વગાડતા જતા હતા.
હા. હા.
અને પછી એ લોકો હે ને મને એમ કે અમારે લાકડા ને એવું પડાવવા આવ્યા હતા.
હા.
પછી હું તો ખાલી ખાલી કીધું, એ કાકા કાકા, દોડજો દોડજો.
<laughs> પછી?
એટલે પેલા લોકો હે ને
હા.
ભાગી.
દોડવા ગયા ને તમે ઉપર લાકડા ટોપલો ભરેલો હતો ને આખો પેલા વાઘરી પર નાખી દીધો. એટલે દબાઈ નાખીને ઉપર બેઠી એટલે એ ઊંચો થઈ એટલે હું પડી.
તો આમાં એવું થયું કે જેમ બધા, મતલબ કોઈ સમાજનું તથ્ય નહીં, પણ મારા મમ્મીના મુસાળની વાત આ કે ત્યાં આપણે બધા ભેગી સમાજના બધા નાના બાળકો રહેતા હતા અને થયું તો એ મમ્મીને ત્યાં નાના હતા, તો ઓલાય નાના નાના છોકરાઓના એ લાકડા લઈને આવતા હતા.
બેનનું ઘર હતું, બંનેના ઘરેથી.
પેલા છોકરાઓ જે હતા એ લોકો આમના લાકડા લઈ લેવા માટે આમને હેરાન કરતા હતા.
અમારે ભાઈ પણ અમારો મામા ભેગો થયો એટલે પૂછ્યું.
દયા આવું.
તો એક ભાઈ કાકા જતા હતા, દાદા મારા મમ્મી કે ઓ પપ્પા, મતલબ કાકાના પપ્પાના ગામડામાં કાકા કે, તો કે ઓ કાકા, ઓ કાકા એમ કરીને ઓલા ભાઈ
ટોમેટો.
લે ભયા.
જે હતા, જે એમના લાકડા લેવા માટે એમને હેરાન કરતા હતા, એમની ઉપર આખો લાકડાનો ભારો મારા મમ્મીએ નાખી દીધો ને ઉપર બેસી ગયા હતા. મારા મમ્મી આવા હતા ખતરનાક, નાના હતા ને ત્યારે.
એક નંબર.
<laughs> તો અત્યારે બી એ જે મામા છે ને મારા મુસાળમાં, મતલબ મારા મમ્મીએ જે કીધું એમને ભરતરી, એ મતલબ એ શું કહેવાય, જે મામા છે એ અત્યારે તો બહુ મોટા થઈ ગયા, મોટા નહીં બહુ ઘરડા થઈ ગયા, મમ્મી કરતાં બહુ ઘરડા થઈ ગયા. તો લાસ્ટ ટાઈમ જ્યારે અમે એક મેરેજમાં ગયા હતા તો મને આ વાત એટલે યાદ આવી કે મારા મામા બધા લોકો ભેગા થયા હતા, વાતો હોય મંગુડી તે છેવો પુ બાપા કે લાકડાના ભારોમાં માથે નાખી દીધો હતો. તો મતલબ એ મજા, એ એન્જોયમેન્ટ તો આ છે હું માનું અમે નહીં જોયું તો અત્યારની પેઢી તો શું જોશે, પોસિબલ જ નહીં. પણ અમે એ એન્જોયમેન્ટ નહીં જોયું. પણ હા, અમે તો મારા મામાના ઘરે જતા તો અમે તો ખેતરોમાં રખડવા જતા. પછી મારી દાદી તો પાપડિયા વેણવા, મારી દાદી નહીં, મારી નાની અમને પાપડિયા વેણવા મોકલતા. એમાં એવું હોય, મોટો બધો ટોપલો દેતા અમને, અને પછી અમને ક્યાંક જ્યાં બાવળિયા, બાવળિયા ગામડામાં તો સામાન્ય વસ્તુ, કેળાના બાવળિયા જ્યાં ત્યાં પાપડિયા હેઠા પડે, બાવળિયાનું ફ્રૂટ પાપડિયા એ ભરીને લાવવાના અને પછી એને મારા નાની હતા એ અમારા જે પાડો પાડી હતા મારા નાનીના, એમને એ પછી બાફીને એમાં કંઈક નાખીને એ ખવડાવતા. અને અમે નાના હતા તો અમને ખબર ના પડતી, પાપડિયા અમને મીઠા લાગે ને અમે ખાઈ જતા હતા. બોલો, અમે પાપડિયા ખાઈ જતા હતા. પણ એ સમય તો પાછો આવે ને. મારા મમ્મી એમનું તો જે બચપન, મતલબ મારા મમ્મી એમને તો ખેતીવાડી કરતા હતા, તો એમના પિયરમાં તો મારા મુસાળમાં તો બધી જ સમાજના લોકો રહે છે અને બહુ મોટું ગામ છે મારું મુસાળ તો, અને બધામાં બહુ સંપ છે, એકતા બહુ. એટલે બચપન બી આ લોકોએ બધાએ ભેગું વિતાયું છે. એટલે બધાનો અલગ અલગ જેમ રોજગાર હતો તો એકબીજા એકબીજાના રોજગારથી જાણકાર, એકબીજાના કામથી જાણકાર. ને અત્યારે આ લોકો નાના હતા ને જે લડતા ને જે ધતિંગ કરતા, ઘણીવાર એવું થાય કે અમે છેલ્લે પ્રસંગોમાં ગયા હતા, આ બધા હવે તો દાદાઓ તો ઘરડા થઈ ગયા, તો યાદ કરીને હસતા. ઇવન જે લોકો આ લોકો નાના હતા અને ઘરડા થઈને પ્રભુના દ્વારે જતા રહ્યા, તેમના બપોરામ આ લોકો જાય તો એ વાતો કરીને હસે કે આવું થયું હતું, હે ભયા, તમે નાના હતા તમે આમ કર્યું હતું ને આમ. પછી મારા મમ્મીનો એક બીજો કિસ્સો કે આમને શું કર્યું ખબર? મારા મમ્મી એમની વાત કરું, આ લોકો નાના હતા ને તો વાળ, કોટાળી વાળ હોય તમને ખબર હશે, તો થુવેરની વાળ હતી ને મમ્મી, થુવેરની વાળ હતી, થુવેરની વાળ હતી. અને આ લોકોએ કંઈક આઠોના કે રૂપિયા માટે શરત લગાડી હતી કે આ વાળ કૂદીને પેલી બાજુ જતું રહેવાનું. દસિયા માટે, દસિયા માટે શરત લગાવી હતી અમારા બંબુબેને, મારા મમ્મીએ અને મારા માસી, મારા મામા, પછી મારા મમ્મીના મોટા બા એટલે કે મારા પરદાદા કહીએ એ જે હતા એમના છોકરા, તો એ બધા આ લોકો જ્યાં હશે ખેતરમાં વાડીએ, તો એ વાળ કૂદવાની હતી. અને બાપુ મારા મમ્મી તો દસિયા માટે વાળ કૂદી ગયા હતા. આ સ્ટોરી મારી નાનીએ મને કીધેલી છે.
વાળ ઊંચી હતી ને હું કીધું ખાટલો ઊભો કર, તો કે હા હેડ ખાટલો ઊભો કરીએ.
હા,
તો ખાટલો ઊભો કરીને હું ખાટલો પર ચડી કૂદવા ને તો ખાટલો આમ પડી ગયો ને હું હતી થુવરમાં બેસી ગઈ.
જો, હા હા, જો આ
તો હાથ થોડો તો આખો પડી ગયો.
મતલબ આ લોકોએ શરત લગાવી અને થુવેરની જે હતી વાળે ઊંચી હતી એટલે ખાટલો ઊભો કર્યો. ખાટલો ઊભો કર્યો ને ખાટલા ઉપર ચડીને આ ભાઈ કૂદવા ગયા, ખાટલો હતો તેઠો પડી ગયો હતો અને આ હતા થુવેર ઉપર. તો દસિયા માટે આટલું સાહસ કર્યું ને આ તો મારી નાનીને ખબર નથી, પણ આ તો પગે જે છોલાણ હતું ને આ થોડો ટાઈમ થયો ને આ દુખતું હશે ખેતી કામ કરવા જાય.
ને પછી મારા બેન નાની પછી માસી બે અમે ખેતરમાં ગયા ને તમે કીધું કેદી લાગુ
આ લોકોને પોલ જોવો.
નકા પૈ તો પૈ દાદી.
ખેતરમાં જઈને એને મેં મારી ને એટલે એને ઘરે આવીને કીધું. મેં કીધું તારે એવું કહેવાનું કે ઘેટા આયા હતા ને બકરા, એટલે એને મારવા જઈ ને એટલે વાગી.
હા, આ લોકોની સ્ટોરીઓ જોવો.
તો પેલી ના કીધું, પછી મેં પછી માસી મારી ને એટલે પછી માસી કે હાલ હવે તો પેલા ઘરે કહી દે.
મારા જે મારા માસી હે સગા, એમની વાત ચાલે હો કે ભાઈ આ ભાઈએ શું કર્યું હતું, મારા મમ્મીએ આ વાગ્યું ને બધું થયું પગે ને બગે, એટલે એમ કીધું તું ઘરે કહેતા નહીં, કાકાને ને બઈને કહેતા નહીં, મતલબ મારા નાના નાની. તો પછી મારા પછી માસી કે સારું. પછી એક બે દિવસ ગયો ને મારા માસી ને મારા મમ્મીએ મારી હશે, તો પછી મારા માસીએ તો જઈને કહી દીધું કે મંગુડી તો દશિયા માટે ને તુવેરની વાળ કૂદવા ગઈ હતી.
વાગ્યું નતું કે આ તો કે પુણ્યન બે ની શરત પાડી વાળ કૂદી.
હા હા, જો મારા મમ્મી શું કે, શું શું કહી દીધું પછી માસીએ, મમ્મી શું કહી દીધું?
કે એને કશું વાગ્યું નહીં, અને એમ કે આ તો હે ને કે પુણ્યન બે ની દશિયાની શરત પાડી અને કે એની વાળ કૂદી ને એટલે એને વાગ્યું કે કે જુઠ્ઠું બોલે હારી.
હા, તો મારા પછી માસી હંમેશા આવું કરતા, મારા મમ્મી એવું કહેતા કે આવી રીતે હું પહેલાં કે નહીં, પછી હું મારવા લઉં ને એટલે કે કહી દે ઘરે જઈને કંઈ આવું કાંડ કરે આવું તો કહી દે. તો એમને છેવટે કહી દીધું.
પછી બીજા દાડે પાછી શેતરમાં લઈ જઈને મારી ફેરી.
હા, પછી પાછી મારા માસીએ કહી દીધું મારા નાના નાનીનો, તો પાછા મારા મમ્મી એમને ખેતરમાં લઈને મારે. તો યાર, તો આ જિંદગી અને આ મજા તો ક્યાં મળવાની યાર. હાય, આ મજા તો શક્ય નહીં કે આપણા લોકો તો આ જીવી નહીં શકે. અત્યારે તો આપણે ગામડે બી જઈએ કદાચ તો આ સુખ તો કંઈ મળે. હવે તો ગામડે કેટલા પાકા રોડ આવી ગયા અને બધી સુવિધાઓ થઈ ગઈ. પહેલાં તો આખી અલગ જ વસ્તુ હતી, ગામડું ગામડા જેવું લાગતું હતું. હવે તો ગામડું સિટી જેવી થઈ ગયા છે, ગામડા સિટી જેવા થઈ ગયા. મારું તો મારું મુસાળ બહુ ડેવલપ થયેલું ગામ છે અને અમારું ગામ બી હવે તો બહુ સારું એવું ડેવલપ થઈ રહ્યું છે. રોડ, ગટર લાઈન, પાણીની લાઈન, બધી સુવિધાઓ, મીઠા પાણીની સુવિધા બહુ સારી એવી મળી રહી છે. તો હવે તો બધાના ગામડાઓ પ્રગતિ કરી રહ્યા છે. મને તો લાગે 5-10 વર્ષ પછી તો ગામડા લુપ્ત થઈ જશે. આપણે વાર્તાઓ કહેશો કે રૂડું રંગીલું મારું ગામડું. તો આવી હતી ગામડાની વાતો મારા મમ્મી એમની. અને તમે તમારા મમ્મી પપ્પાને પૂછજો કે હે મમ્મી, તમે લોકો નાના હતા ગામડે રહેતા, શું આવા બધા ધતિંગ કરતા? તો મારા મમ્મી એમને તો નાના હતા.
શેતરમાં જઈને વરસાદ આવે ને તો દેડકા બધું ભેગું થાય,
હા
પકડવા.
એમાં માસલા. એટલે પેલી મારી બેન ને પછી હું કહું, પછી એક પથ્થર રાખીએ અમે એટલે દેડકા આરે આવીને બે ને એટલે એને એક શરત મારી અને પછી બરાબર મારે એટલે દેડકું મરી જાય.
હા હા,
એટલે મારી બેનને કહું અડધું પાપ તારું અડધું મારું.
આ જો આ પાપના ભાગીદારો, આ જોજો તમે.
પછી હેરાન જ થઈએ ને માવતરો આવા તો પછી અમે એમાં આ ડેન્જરસ માવતરો અમારા કે નાના હતા તો આ લોકો તળાવે નદી કિનારે જતા હતા, ડેટકા બિચારા કિનારે આવીને બેઠા હોય તો એમને ઢેખાડો મારે ને માર નાખો.
પાપના ભાગીદાર.
અને પછી મારા માસીને કે અડધું પાપ તારું ને અડધું મારું. પણ અમે તો બહુ સુખી છીએ, મને લાગે બધું મારા માસી જોડે જ ગયું, રામ જાણે. તો આવી આ લોકોની બાપારે આવી રમતો રમતા અને આપણે તો ડાયા તો અંટીઓ રમીએ, સારું કહેવાય. એ ભગવાન, તો તમે પૂછી જો તમારા મમ્મી પપ્પાને કે આવા કઈ હરકતો તમે કરેલી છે બચપનમાં તમારા, હો ને?
આ તો હરિશ્ચંદ્ર રાજાની ગોળ પેલા એમની ગોળ જેસલ જાડેજાની ગોળ પાપ તો પોકારવું જ પડે.
હમ હમ
હવે તો હે ને સાપ બી વાડમાં પહેરી રહેતા હતા, એ બહાર નાખતા હતા, ચકલાના ઈંડા ફોડ નાખતા હતા, કબૂતરના ઓલાના, બહુ પાપ કર્યું, ખબર ના પડતી.
હા, પણ ત્યાં તો નાના હશો ને મમ્મી? હા
મારા દાદી કબૂ
એનાથી બચ્ચું કાઢી પછી ઊંચું કરીએ, જીવે તો સુધી જીવે, પછી વાળી વગાડી હેડતા.
વાળે વગાડી
હા.
એવું પાપ કર્યું, બહુ પાપ કર્યા અમે.
હતા.
તો હવે મને અફસોસ થાય
અફસોસ થાય, ઘણા થાય અત્યારે.
તો જોઈએ.
અત્યારે કોઈ મારે કોઈને તો મને એમ થાય કે નહીં મારવાનું.
અત્યારે કોઈની તાકાત નહીં, મારી મમ્મી સામે કોઈ કૂતરાને બી કઈ આટલું અડાડી જાય. તો આ એક એ જ વસ્તુ છે કે અણધારી અણજાણી ભૂલો કરેલાના પરિણામ જ્યારે મળે, જ્યારે સમજણ આવે ત્યારે અફસોસ થાય, પણ પછી કોઈ અર્થ હોતો નથી. કરેલા પાપ તો અહીંયા ભોગવવા જ પડશે. એને જ કર્મનું ફળ કહે છે કે સારાનું 100 ગણું ને એ ખોટાનું એ અઘણું અહીંયા જ મળવાનું છે. એટલે ચેતવીને ધ્યાનથી અને વાલથી પ્યારથી આગળ વધો. થાય એટલી ઘડા કોઈ નુકસાન ના પહોંચાડો. પહોંચાડી દીધું હોય, શક્યતા હોય તો માફી માગી લઈએ અને બસ આવી રીતે જ આગળ વધતા રહીએ જીવનમાં, ખુશ રહીએ અને ખુશ રાખવાનો પ્રયત્ન કરીએ. આપણે બધાને ખુશ નહીં રાખી શકીએ પણ પ્રયત્ન કરી શકીએ, પણ પહેલાં પોતાને, પોતાની આત્માને, પોતાના શરીરને ખુશ રાખીએ. બાકી ગુડ બાય એન્ડ જય માતાજીને જય શ્રી કૃષ્ણ.